ગઈ રાત્રે ઝોન ફોરની એલસીબી ઇન્ફોર્મેશન મળી કે એક રિક્ષામાં ગાંજો લઈને ત્રણ માણસો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એન્ટર કરવાના છે તો આ સૂચના ઉપર એલસીબી સીબી ઝોન ફોર દક્ષેશ્વર મંદિર પાસે એક ઓટો જેના નંબર પહેલાં એલસીબી પાસે હતા આ ઓટોને રોકવામાં આવ્યો અને ઓટોમાંથી ત્રણ માણસો જેનું નામ મોહમ્મદ વહાબ ઉર્ફે અમન ઊનુ રહેવાસીબી વર્ધમાન પશ્ચિમ બંગાળનો રહેવાસી છે ઓર અકબર ઉર્ફે બલ્લુ પણ ઊન પાટિયામાં રહે છે આમાંથી મોહમ્મદ વહાબ ઉર્ફે અમને ઓટોનો ડ્રાઈવર છે અને ઓટો પોતાનો નથી બીજા માણસનો ઓટો ડેલી ભાડા ઉપર ચલાવે છે અને રાકીબ સૈફુદ્દીન શેખ તો મેન માણસ છે ગાંજાની હેરાફેરી તસ્કરીમાં ઇન્વોલ્વ છે ઓર આની સરકારી પંચોની રૂબરૂમાં સર્ચ કરવામાં આવી અને ઓટોમાંથી છ કિલો સાતસો ત્રેવીસ ગ્રામ ટોટલ સિક્સટી સેવન થાઉઝન્ડ ટુ થર્ટી રૂપીઝનો ગાંજો કબજો કરવામાં આવ્યો અને ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત સત્તર હજાર પાંચસો રૂપિયા અને ઓટો રિક્ષા જેની કિંમત એક લાખ દસ હજાર

બીજી પૂછતા ચાલુ છે આપણે આઈસીસીએસ માં અને ઈ ગુજબોમાં સર્ચ કરવામાં આવ્યો છે એમાં કોઈ ગુનાઈત ઇતિહાસ જાણવા મળેલ નથી